वीडियो आप आगे दर्शाता है जो यहाँ बने हम यहाँ पे वीडियो जो વાલો મિત્રો જે આપણે આ છે અહીડા આમાં પણ જો વાલોર છે તો તમે જોઈ શકો છો આપણે વાલો છે જો મોટી અને વટાણા પણ છે વાલોર વટાણા બે તો બીજી આગળ જતા કરજો અને સોરી વતી ઓલી આપણે વેલ થાય ને એ સોરી અને જો આ વાલોર છે જો આ વાલોર છે તો આપણે આગળ છે કરજો

कि हम बने सपोर्ट करते जाओ आप रहे सपोर्ट करते रहो हमें कर जो